બોટાદ મહાકાળી ધામના મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી એક એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી ભાવેશ બાપુને અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લાના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવેલ છે, જેથી બોટાદના તેમના સેવક સમુદાય દ્વારા સન્માનનો ભવ્ય કાર્યક્રમ મહાકાળી ધામ ખાતે યોજાયો હતો. પૂજ્ય ભાવેશ બાપુએ અનેક મહાનુભાવોનું સન્માન કરેલ, તેમાં બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા આગેવાન ગૌરક્ષક સામતભાઈ જેબલિયાનું પણ પૂજ્ય બાપુશ્રીએ સન્માન કરી અંતરના આશીર્વાદ આપ્યા છે. આ તકે પૂજ્યશ્રી ભાવેશ બાપુને અત્યારે અખિલ ભારતીય સંત સમિતિના બોટાદ જિલ્લાના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવેલ તે પ્રસંગે બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા પૂજ્ય બાપુશ્રીને રજવાડી કેસરીયો સાફો બાંધી શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠ માઠથી વિશેષ સન્માન કરી પૂજ્યશ્રી ભાવેશ બાપુના અંતરના આશીર્વાદ મેળવ્યા છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
રાંદલા માતા કી જય, પંચમુખી હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય, બાપુની જય.
ભાવેશ બાપુ